સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દેશભરના આંગણવાડી સમાચાર માટે. તો મિત્રો, હવે વાત કરીએ રાજ્ય સરકારની, તો કે આ રાજ્ય સરકારમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા હજારો આંગણવાડી કર્મચારીઓ, કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા પ્રમોશન તેમજ માનદ વેતન વધારા માટે આંદોલન કરવાને લઈને મહત્વની અપડેટ આવી ગઈ છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ કે દેશની કઈ રાજ્ય સરકારમાં આંગણવાડી કર્મચારીઓ દ્વારા પ્રમોશન અને માનદ વેતનમાં વધારો કરવા માટે આંદોલન કરવામાં આવશે, એને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, વાત કરીએ 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપતા કર્મચારીના માનદ વેતનમાં જે છે તેમાં હાલમાં રાજ્યના 1.16 લાખ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના હાલના માનદ વેતનમાં કુલ 14,800 રૂપિયા વર્ગ 4ના બેઝિક પગાર પ્રમાણે ગુજરાત સરકારનો જે લઘુત્તમ પગાર છે તે પ્રમાણે વધારી આપવાને લઈને એક મહત્વપૂર્ણ ચુકાદો અપાયો હતો. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે દાખલ કરાયેલી અરજીઓ હતી કે જેમાં છેલ્લા 10 વર્ષની તમામ જે અરજીઓ છે તેમની સુનાવણી કરતી વખતે સિંગલ બેન્ચ અને ડબલ બેન્ચ એટલે કે ડિવિઝન બેન્ચ દ્વારા જે છે તે માનદ વેતનમાં વધારાને લઈને લઘુત્તમ પગાર વધારો આપવાને લઈને ચુકાદો છે તે અટલ રાખવામાં આવ્યો હતો. હવે જે ચુકાદો છે તેમાં ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે, એટલે કે રાજ્ય સરકારને આગામી 6 મહિનાની અંદર 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં આ માનદ વેતનમાં વધારો એટલે કે લઘુત્તમ પગાર જે કરવાનો છે તેમાં વધારો કરી કાર્યકર બહેનોને 24,800 અને તેડાગર બહેનોને 20,300 રૂપિયા માનદ વેતન કરી આપવાનો જે ચુકાદો છે તે મહત્વપૂર્ણ આપ્યો છે. આ ચુકાદા બાદ જ્યારે સમગ્ર દેશના આંગણવાડી કર્મચારીઓ કે જેઓનું સંખ્યાબળ 27 લાખ કરતાં પણ વધારે છે તેમનામાં નવું પ્રાણ ફૂંક્યો છે અને અલગ અલગ રાજ્ય સરકારના જે આંગણવાડી કર્મચારીઓ છે તેમને માટે આવેદનપત્રો આપી ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને ટાંકીને પગાર વધારો, પ્રમોશન વગેરે લઈને માંગ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા હજારો આંગણવાડી કર્મચારીઓ દ્વારા પણ માનદ વેતન વધારા અને પ્રમોશનને લઈને તેમજ આંદોલન કરવાને લઈને ચીમકી આપવામાં આવી છે. હવે મિત્રો, વાત કરશું દહેરાદૂન ઉત્તરાખંડની, તો કે આંગણવાડી કાર્યકરો, મિની આંગણવાડી કાર્યકરો કર્મચારી સંગઠન દહેરાદૂન મુખ્ય સંવાદદાતાની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં પ્રમોશન અને માનદ વેતન વધારા માટે આગામી સમયમાં આંદોલન કરવામાં આવશે. તો ઉત્તરાખંડ રાજ્ય સરકારના આંગણવાડી કાર્યકરો, મિની આંગણવાડી કાર્યકરો કર્મચારી સંગઠનની બેઠકમાં માંગ કરવામાં આવી હતી કે 18 વર્ષની સેવા આપી ચૂકેલા કાર્યકરોને તેમની લાયકાત મુજબ પ્રમોશન આપવામાં આવે, કે જ્યાં આંગણવાડી સુપરવાઇઝરમાં પ્રમોશન તરીકે લાયકાત હોય તે સાથે જો નિવૃત્તિ સમયે 10 લાખ રૂપિયાની ગ્રેચ્યુટી આપવામાં આવે અને માનદ વેતનમાં વધારો કરવાની માંગણી પૂર્ણ નહીં થાય તો હવેના સમયમાં આંદોલનની રણનીતિ નક્કી કરવામાં આવી હતી.
રવિવારે પરેડ ગ્રાઉન્ડ ખાતે એક રેસ્ટોરન્ટમાં પ્રમુખ રેખા નેગીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં માનદ વેતનમાં વધારો સહિત વિવિધ માંગણીઓ પર ચર્ચા કરવામાં આવી હતી. પ્રમુખ રેખા નેગીએ જણાવ્યું હતું કે તેમણે 18 વર્ષની સેવા પૂર્ણ કરી છે તેવા તમામ આંગણવાડી કાર્યકર બહેનોને અને જેઓ બીએ પાસ એટલે કે ગ્રેજ્યુએટ છે તેમણે પણ સુપરવાઇઝર પદ પર પ્રમોશન આપવામાં આવે તેમ તેમણે જણાવ્યું હતું. છેલ્લા 4 વર્ષમાં કોઈપણ વરિષ્ઠ આંગણવાડી કાર્યકરોને બઢતી આપવામાં આવી નથી. વરિષ્ઠતાના આધારે એટલું કહી શકાય કે જે નોકરી છે તેના વર્ષોના આધારે ઝડપથી બઢતી આપવી જોઈએ, જેથી આંગણવાડી કાર્યકરને તેમના હક મળી શકે. તેમણે જણાવ્યું હતું કે મહિલા સશક્તિકરણ અને બાળ વિકાસ વિભાગમાં સુપરવાઇઝરની જગ્યાઓ ખાલી છે. એક સુપરવાઇઝરને 90 કેન્દ્ર સોંપવામાં આવ્યા છે, જ્યારે સુપરવાઇઝર સામાન્ય રીતે 20થી 25 કેન્દ્રો સંભાળે છે. સંગઠન દર વર્ષે બઢતી આપવાની માંગ કરી છે. વધુમાં માનદ વેતન વધારા અંગે અનેક મેમોરેન્ડમ રજૂ કરવામાં આવ્યા છે, પરંતુ સરકાર કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરી રહ્યું નથી. સંગઠને સ્પષ્ટતા કરી હતી કે જો તેમની માંગણીઓ પૂર્ણ નહીં થાય તો તેઓ રસ્તા પર ઉતરીને વિરોધ કરવા મજબૂર થશે તેમ એમણે પણ જણાવ્યું હતું. રૂપિયા 10 લાખ સુધીની નિવૃત્તિ જે કહી શકાય ગ્રેચ્યુટી અને પેન્શન તેમજ માનદ વેતન વધારાની માંગણી માટે જિલ્લા સ્તરીય રેલી અને વિરોધ પ્રદર્શનની તારીખ ટૂંક સમયમાં નક્કી કરવામાં આવશે. આમ ઉત્તરાખંડના હજારો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કે જે પોતાની માંગણીઓ છે તે મહેનત વધારો અને કાર્યકર કે જેઓ 18 વર્ષની નોકરી પૂર્ણ કરી ચૂક્યા હોય તેમને સુપરવાઇઝરમાં બઢતી મળે એટલે કે પ્રમોશન મળે તેવા લડાયક મૂડમાં આવી ગયા છે. હવે મિત્રો, જોવાનું એ છે કે આ કર્મચારીઓની માંગ સરકાર સાંભળે છે કે નહીં. તો આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.